જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે સુંદરતા. એક દિવસ રાજા વિક્રમાદિત્ય અને કાલિદાસ બંને ફરવા નીકળ્યા. કાલિદાસનું શરીર થોડું ઠીંગણું અને કદરૂપું હતું, એવો સુંદર ન હતા. રાજા વિક્રમાદિત્યએ તેમને કહ્યું કે જુઓ ને, ભગવાને તમને સરસ મજાની બુદ્ધિ આપી છે, છતાં પણ એ બુદ્ધિ પ્રમાણે તમારું શરીર ન આપ્યું, એ સુંદરતા શરીરની આપી નહીં. શરીર કદરૂપું અને બુદ્ધિ તેજ છે. કાલિદાસ તેમને ત્યાં જવાબ આપી શકે તેમ હતા, પરંતુ તેમણે જવાબ ન આપ્યો અને રાજ્યની અંદર ગયા. બીજા દિવસે તેમણે બે પાત્રો લીધા, એક સોનાનું પાત્ર અને એક માટીનું પાત્ર. બંનેની અંદર પાણી ભરી દીધું. બંને પાત્રો લઈ અને એ રાજા પાસે ગયા અને કહ્યું કે રાજા, તમે આ બંને પાત્રોનું પાણી પીવો. રાજા તો એ બંને પાત્રોનું પાણી પીધું, માટીના પાત્રનું અને સોનાના પાત્રનું. પછી કાલિદાસે તેમને પૂછ્યું, રાજાજી, તમને કયા પાત્રનું પાણી મજા આવી, મીઠું લાગ્યું? ત્યારે રાજા વિક્રમાદિત્ય કહે છે કે આ માટીના પાત્રમાં જે પાણી છે ને, એકદમ ઠંડકવાળું, શીતળતાવાળું અને મજા આવે ને એવું હતું. ત્યારે કાલિદાસે કહ્યું, જોયું, માટીના વાસણની સુંદરતા નથી, સોનાના વાસણની તો કેટલી સુંદરતા છે, છતાં પણ શીતળતા તો માટીના વાસણે જ આપી. આમ માણસની સુંદરતા એ શરીર ઉપર નથી, એ તો આત્મા સાથે જોડાયેલી છે. એમની સુંદરતા ત્યારે જ થાય કે એ સુંદર કામ કરે. સુંદર કામ કરવાથી જ તેમની સુંદરતા નિખરી આવતી હોય છે. રાજા વિક્રમાદિત્યને તેમની ભૂલ સમજાઈ ગઈ અને તેમણે કાલિદાસને કહ્યું, કવિવર, તમારી વાત બિલકુલ સાચી છે. માણસનું રૂપ ગમે એવું સારું હોય, પરંતુ એ બીજા વ્યક્તિને મદદ કે બીજા માટે કામ ન કરી શકતી હોય તો એની સુંદરતા કોઈ કામની નથી. અને માણસ ગમે એવો કદરૂપો હોય, રૂપ ન હોય, પણ સુંદર સુંદર કામ કરતો હોય તો એ માણસ બધા કરતાં સુંદર કહેવાય. આમ રાજા વિક્રમાદિત્યને કાલિદાસે સુંદર મજાનું ઉદાહરણ આપી સુંદરતાનો બોધ આપી દીધો હતો.